અમદાવાદના રિવરફ્રન્ટ ઉપર સિક્યોરિટીની હાજરીમાં પણ જાળ પાથરી અને માછીમારી કરતી હોવાની ઘટના પ્રકાશમાં આવી છે. અમદાવાદના સાબરમતી રિવરફ્રન્ટ ઉપર આજે સવારે પણ કેટલાક માછીમારો માછલીઓ તરફડિયા મારતી હાલતમાં બહાર નીકાળી રહ્યા હતા, ત્યારે પોલીસ સ્થળે પહોંચી ગઈ હતી. પોલીસે માછીમારો પાસેથી તરફડિયા મારતી માછલીઓને છોડાવી ફરીથી નદીમાં છોડી જીવ બચાવ્યો હતો. માછલી પકડનાર લોકોની પોલીસે અટકાયત પણ કરી લીધી છે. આ સમગ્ર બનાવમાં રિવરફ્રન્ટની સિક્યોરિટી ગાર્ડ મૂક પ્રેક્ષક જ બની રહ્યા હતા. વોકવે ઉપર વાહન લઈ જવા ઉપર પ્રતિબંધ હોવા છતાં માછીમારો માછલી લેવા વાહન લઈ અને પ્રવેશ્યા હતા. સાબરમતી રિવરફ્રન્ટ ઉપર લોકો સવારથી જ ચાલવા આવે છે, ત્યારે વોકવે ઉપર પૂજાના સ્થળે કેટલાક માછીમારોએ એક છેડેથી બીજા છેડે જાળ પાથરી હતી, જેમાં અનેક માછલીઓ ફસાઈ ગઈ હતી. ત્યારબાદ માછીમારી નદીમાં ટ્યુબ લઈને ઉતર્યા હતા અને નદીમાં લગાવેલી જાળ પાછી ખેંચી અને બહાર કાઢી, ત્યારે સેંકડો માછલીઓ તરફડિયા મારતી હતી. માછીમારો ગેરકાયદેસર માછીમારી કરી અને સેંકડો માછલીઓ પોટલા બાંધી અને એક્ટિવા ઉપર લઈ જઈ રહ્યા હતા, ત્યારે પોલીસને જાણ થતાં જ પોલીસ સ્થળ ઉપર પહોંચી ગઈ હતી. પોલીસે માછીમારોની અટકાયત કરી અને પોટલા ખોલ્યા તો અંદરથી જીવતી માછલીઓ જાળીમાં ફસાઈ અને તરફડિયા મારતી મળી હતી. પોલીસે તાત્કાલિક જીવતી માછલીઓને છોડાવી નદીમાં ફેલાવી દીધી હતી.
મ્યુનિસિપાલિટીના સાહેબ ભાઈ જાઓ તમે, ચલો.
કોણે મંગાયા છે? નામ બોલ તારું.
મારું નામ ઇમરાન.
ઇમરાન, આ કોની માટે માછલા પકડ્યા? કોણ?
કચરા વાળામાં ના આવે એટલા માટે આપી છે.
કયા મ્યુનિસિપાલિટી વાળા સાહેબને આપવાનું કીધું તને?
લો તમે આપતા લો.
મ્યુનિસિપાલિટી વાળા સાહેબનું નામ બોલ ભાઈ તું.
સાહેબ, બધા નામ તો ખબર હોય.
તને કીધું છે ને કોઈએ?
લો તમે આપી દો, અમે.